ગ્રામ પંચાયત સરપંચ ભારતસિંહ નરસિંહ બારિયા અમારે જુરાપુરા વાંગરા ગ્રામ પંચાયતના ગ્રામજનોને વિશ્વાસમાં લઈ અને ગુંદી તાલુકાને સમર્થન આપીશું.
બોલો.
પૂર્વ ઉપપ્રમુખ ઘોઘંબા તાલુકા પંચાયતના. અમારે ગુંદી તાલુકો બને એમાં મારા વિસ્તારના તમામનો સહકાર છે અને ગુંદી જ તાલુકો બનવો જોઈએ એવી મારી આશા છે.
ફૂલ ટેકો છે, આજ સુધી ચલાવ્યું છે, ચાલશે.
ગુંદી એ સમગ્ર જેટલા ગામોનો ઉમેરો થયો છે, સમાવેશ થયો છે, એમાં એ મિડલ જગ્યાએ છે અને બારિયાના ગામો અમે લીધા છે. 15થી 18 કિલોમીટર, 17 કિલોમીટરથી કોઈ ગામ દૂર નથી. એટલે ઘોઘંબા જવા કરતાં જે ગુંદી તાલુકો થાય એ સરખા અંતરે આવેલો છે ને એ બનશે એમાં અમારો પૂરો સાથ સહકાર રહેશે અને એ બનાવીને રહીશું, એમાં કોઈ સવાલ રહેતો નથી. અને બધાય સાથ સહકાર આપવાના અને બધાય પણ એના લેટર પેડ આપવાના છીએ. એ
ગામ પાદરડી, મારું નામ ચૌહાણ સજ્જનસિંહ સરદારસિંહ, માજી સરપંચ. જે ગુંદી તાલુકો બને એમાં અમારું પૂરેપૂરું સમર્થન છે.
મારું નામ બારિયા ફતેહસિંહ મળુભાઈ, માજી સરપંચ ખડપા. ગુંદી તાલુકો અમે બનાવવા માટે લગભગ 18ની સાલથી મહેનત કરતા અને કરવાના છીએ અને 100% બનાવીને રહેવાના છીએ. તમામનો અમારો બધાનો ટેકો છે અને સહકાર છે.
હું કિરીટભાઈ સાવજીભાઈ રાઠવા, ઘોઘંબા તાલુકા પંચાયત ઉપપ્રમુખ, અને ગુંદી નવીન તાલુકો બને એમાં અમારા તમામ ગામડાઓનું સમર્થન છે.
બારિયા ગ્રામ પંચાયત સરપંચ ભરતસિંહ બારિયા. ગુંદી તાલુકો બને એમાં મારું પૂરેપૂરું સમર્થન છે અને મારા જે પંચાયતમાં આવતા ગામડો એ ગુંદી તાલુકા માટે જોડવા માટે મારો અભિપ્રાય છે.